આજનું યુવાધન મોબાઈલ પર પબજી ગેમ રમવાની પાછળ સમય બરબાદ કરી રહ્યું છે, ત્યારે શાળાઓમાં પણ અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ ભણવાના બદલે પબજી ગેમ રમવા પાછળ પોતાનો સમય વ્યતીત કરી અભ્યાસ બગાડી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા શાળા અને કોલેજોના કેમ્પસમાં રમાતી પબજી ગેમ પર પ્રતિબંધ મૂકી દીધો છે અને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પબજી ગેમ પર શાળાના પરિસરમાં પ્રતિબંધ મૂકતો પરિપત્ર દરેક શાળા અને કોલેજોમાં મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે આણંદની એનએસ પટેલ આર્ટ્સ કોલેજના અધ્યાપકો દ્વારા આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે. ત્યારે આપણે જોઈશું એક વિશેષ અહેવાલમાં શું કહી રહ્યા છે આ અંગે વિદ્યાર્થીઓ અને અધ્યાપકો.
પહેલાં તો હું કહીશ કે જે યુવાધન જે પબજી ગેમ રમે છે અને એના કારણે જે એમને અસરો થઈ રહી છે એના વિશે જાણવા જેવું છે. તો મારા મતે મેં ઘણા ટાઈમથી હું જોઉં છું કે સમાજમાં, મિત્ર વર્ગમાં કે જે લોકો પબજી ગેમ રમે છે, તો એના પરથી મેં અમુક તારણો કાઢ્યા છે કે જેવી એમને અસરો થાય છે એમના જીવનમાં. એક તો એ ગેમમાં હિંસાનું એક મોટામાં મોટું ફેક્ટર જે કહેવાય કે એ બતાવ્યું છે અંદર કે જે લોકોને મારવા કેવી રીતના. તો જે આજનો યુવા વર્ગ છે, કહેવાય છે કે ભારતમાં અત્યારે સૌથી વધારે યુવાનો છે, અને જો એ યુવાનો આ પબજી જેવી ગેમમાં પોતાનો સમય બરબાદ કરશે તો આ દેશનો વિકાસ કઈ રીતના શક્ય બનશે? એ જ રીતના જે રીતના વિડીયો ગેમનું વ્યસન લાગ્યું છે એના કારણે વિદ્યાર્થીઓ રાતે સૂતા નથી, ગમે તે ટાઈમે વિડીયો ગેમ રમવા મીન્સ કે મોબાઈલ ઓન કરીને ચાલુ કરે છે. એના કારણે એક તો એમનું શૈક્ષણિક સ્તર નીચું જઈ રહ્યું છે, શાળામાં ગેરહાજરી વધી છે. તો આ બધા કારણોસર તો સરકારનો જે નિર્ણય છે પબજી ગેમ પર પ્રતિબંધ મૂકવાનો એ ઘણો સારો છે. અને મા બાપને પણ એક સૂચન કરવા હું ઈચ્છું છું કે એ પણ થોડો પોતાના બાળકોમાં રસ લે, એ મોબાઈલ પર શું કરે છે. અને ખાસ કરીને આપણે પણ ભૂતકાળમાં જોયું છે કે બ્લુ વેલ જેવી ગેમને કારણે ઘણા બધા પ્રશ્નો કુટુંબમાં સર્જાયા હતા, ઘણા વિદ્યાર્થીઓને સાયક્રાઇટિસ્ટને એવા ડૉક્ટરો પાસે જવું પડ્યું હતું. તો હું થોડી પેરેન્ટ્સને પણ એ કરીશ કે એ વિદ્યાર્થીઓ સાથે થોડી વાતચીત કરે અને એમની આવી ગેમ ના રમવા પર કે ના રમે તેની તકેદારી લે.
પબજી ગેમ વિશે મારે એટલું કહેવું છે કે જે વિદ્યાર્થીઓ પબજી ગેમ પાછળ ગાંડા થઈ ગયા છે અને પબજી ગેમ રાત દિવસ રમ્યા કરે છે, તેની ઘણી બધી આડઅસરો છે, જેવી કે માનસિકતામાં બદલાવ આવી જાય છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે, વારંવાર ગુસ્સે થઈ જાય છે, પછી મોડા સુધી ગાદલામાં બેસીને અંધારામાં મોબાઈલ રમે છે, એના કારણે આંખોની તકલીફ થાય છે, વહેલા આંધળા થઈ જાય છે અને સ્વભાવ ચીડિયો બની જાય છે, ઊંઘમાં પણ તકલીફ થાય છે. તો જે રાજ્ય સરકારે જે નવો પરિપત્ર લાવ્યા છે, જે પબજી ગેમ કેમ્પસમાં નહીં રમવાની, એ મને ગમશે અને હું એક વિદ્યાર્થી તરીકે એને અપનાવું છું.
ખૂબ અગત્યનો નિર્ણય છે સરકારનો અને શિક્ષણની સંસ્થામાં કામ કરતા આ નિર્ણયને લેતા અમને ખૂબ આનંદ થાય છે. તમે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો કે PUBG game, player unknown battle ground, નામની જે ગેમ છે, કદાચ આ આજના જે યુવાનો જે રમે છે આ ગેમનું, એનું ફૂલ ફોર્મ કદાચ નહીં ખબર હોય, પણ સર્વે વિદ્યાર્થીઓ આ એક મૃત્યુની રમતમાં મૃત્યુની ઢબે પાછળ પડ્યા છે. ત્યારે એના વિશે જ્યારે આલોચના કરીએ ત્યારે ખ્યાલ આવે આપણને કે આ ગેમનું સર્જન કોણે કર્યું છે, ક્યાંથી કર્યું છે, શા માટે કર્યું છે. આ બધા કારણોની પાછળ જે જવાબદાર કારણોની શોધ કરીએ તો આપણને ખબર પડે કે આ ખરેખર મૃત્યુની રમત છે. આની સરખામણીમાં આપણે જોઈએ કે ભારતીય સંસ્કૃતિ જે રમત સાથે સંકળાયેલી સંસ્કૃતિ છે, મનોરંજનની આગવી પ્રથા ધરાવે છે અને એ મનોરંજનમાં માનસિક તણાવ દૂર થાય છે, શારીરિક ક્ષમતાઓ વધે છે. આવા પ્રકારની રમતો જ્યારે ભારતીય સંસ્કૃતિ આપે છે ત્યારે શા માટે આપણે સાઉથ કોરિયન કંપનીએ ડેવલપ કરેલી રમત લઈને પછી આપણા યુવાનોનું યુવાધન બગાડવું? એટલે હું કહીશ કે સરકારશ્રીનો નિર્ણય અને જે શિક્ષણ વિભાગનો પરિપત્ર છે એ પરિપત્રને લઈને અમે ખૂબ જાગૃત છીએ અને શૈક્ષણિક સંસ્થાની અંદર એનો યોગ્ય અમલ થાય એવા પ્રયત્ન અમે સૌ કરીશું.
એના વિશે, પબજી ગેમ વિશે હું કહેવા માગું તો હું એક જ વાત કહું કે જે પબજી ગેમનો ઉદ્ભવ છે એ બહારના દેશમાંથી કરવામાં આવ્યો છે અને જેનો હેતુ એ જ હશે કે આપણા ભારતના યુવાધનને બગાડવાનો એક પ્રયત્ન છે. તો આપણા ભારતના યુવાધને વિચારવું જોઈએ કે આપણે શું રમવું અને શું ના રમવું. પબજી ગેમ ન રમવાથી વ્યક્તિ એ શાંત મનથી રહી શકે છે, મનને એકાગ્ર રાખે છે અને માનસિક રીતે તે સ્વસ્થ હોય છે. પણ જો એ ગેમ રમે તો તેને આ બધા તેની આડઅસર ઊભી જોવા મળે છે અને વ્યક્તિ પોતે માનસિક રીતે સ્વસ્થ રહી શકતો નથી, ઘરમાં કોઈનું સાંભળી શકતો બી નથી અને પોતાની અલગ જ દુનિયા રચી શકે છે. માટે જે પબજી ગેમ સરકારનો જે નિર્ણય છે તેને હું આવકારું છું અને બધા યુવાધનને આગ્રહ કરું છું કે આ ગેમથી દૂર દૂર રહે.
સરકારનો જે નિર્ણય છે પબજી ગેમને બંધ કરવાનો, બહુ જ સરસ છે, બહુ આવકાર્ય છે શૈક્ષણિક સંસ્થાઓ માટે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે શૈક્ષણિક સંસ્થાઓમાં જે યુવા વર્ગ છે, ભારતનું ભવિષ્ય કહેવાય છે, પણ મોબાઈલની અંદર જે લોકો ગેમ રમે છે એટલા વ્યસ્ત થઈ જાય છે કે એ લોકો પોતાના સામાજિક જીવનથી, એમનું જે રમતગમતનું ક્ષેત્ર છે એનાથી બિલકુલ દૂર થઈ ગયા છે. સાયબર સિક્યુરિટીના ફિલ્ડમાં એક શબ્દ આવે છે, નેટિકેટ્સ. અત્યારે આપણા છોકરાઓને નેટિકેટ શું છે ખબર નથી. જેમ આપણે સમાજમાં જ્યારે સોશિયલાઇઝેશન થાય છે, આપણે છોકરાઓને એટિકેટ શીખવાડીએ છીએ, એ જ રીતે જ્યારે મોબાઈલ વાપરતા હોય, જ્યારે નેટ વાપરતા હોય ત્યારે નેટિકેટની પણ છોકરાઓને ખબર હોવી જોઈએ, કઈ રીતે નેટ વાપરવું, કઈ જગ્યાએ વાપરવું. તો સમાજમાં આ વસ્તુની જાગૃતિ આવે, મા બાપ પણ આ વસ્તુની તકેદારી રાખે કે આપણા છોકરાઓ નેટ ઉપર શું કરી રહ્યા છે. ખાસ કરીને આવા ગેમ કે જે છોકરાઓને એક ગેરમાર્ગે દોરે છે, એમની અંદર હિંસાનું, ભારત એક અહિંસાનો દેશ છે, જ્યાં આપણા છોકરાઓ હિંસાના ગેમ રમી રહ્યા છે, તો આ કેટલી હદે યોગ્ય છે? સરકારશ્રીનો નિર્ણય છે, બહુ જ આવકારદાયક છે.
રાજ્ય સરકારે જે પબજી ગેમ ઉપર પ્રતિબંધ મૂક્યો છે તે ખૂબ જ સરસ કાર્ય કર્યું છે, કારણ કે આજનો યુવા વર્ગ જે પબજી ગેમ પાછળ ગાંડો થઈ ગયો છે. આજનો યુવા વર્ગ જે યુવાનોએ દેશ માટે કંઈક સારું કાર્ય કરવું જોઈએ અને દેશના હિત માટે કે દેશમાં કંઈક સારું હિતપૂર્વક કામ કરવું જોઈએ, તે ન કરતા તેઓ પબજી ગેમ પાછળ ખૂબ જ ગાંડા થઈ ગયા છે અને તેમને એમની આજુબાજુ શું થઈ રહ્યું છે, શું પ્રોબ્લેમ છે એ બધું જોતા નથી અને હિંસાજનક થઈ ગયા છે. કે આજનો જે યુવા વર્ગ છે જેણે દેશના કાર્યોમાં મદદરૂપ થવાનું છે કે દેશનું કાલ ભવિષ્ય સુધરે તે માટે મદદનીશ થવાનું છે, પરંતુ તેઓ પબજી ગેમ પાછળ ગાંડા થઈને પોતાનું જ ભાન ભૂલી રહ્યા છે, ભણવામાં ધ્યાન નથી આપતા. આપણે જોઈ રહ્યા છે કે બીજા દેશો આપણા દેશથી આગળ કેમ છે, તો બીજા દેશના યુવાનો પોતાના કાર્ય કરવામાં એટલા એટલા મશગુલ હોય છે કે આવી બધી ગેમ્સને મોબાઈલથી તેઓ દૂર રહે છે અને આપણો યુવા વર્ગ છે જે આવી ગેમો પાછળ ગાંડો થઈ ગયો છે. તો મારું એ જ કહેવું છે કે રાજ્ય સરકારે જે આ ગેમ પાછળ જે નિયમ લીધો છે તે ખૂબ જ સરસ છે અને એક વિદ્યાર્થી તરીકે હું તેને અપનાવું છું. ધન્યવાદ.
ખરેખર જે રાજ્ય સરકારે ગઈકાલે જે પબજી ગેમ ઉપર જે શૈક્ષણિક સંસ્થાઓ છે એના ઉપર જે પાબંદી લગાવી છે એ રાજ્ય સરકારનો જે નિર્ણય છે એ ખૂબ જ સરાહનીય છે. કારણ કે હું તો પોતે એક શિક્ષક તરીકે જોઉં છું કે આજે દેશનું જે યુવાધન છે એ બરબાદ થાય છે ને આ પબજી ગેમ્સ એવા ઘણા બધા સમય પહેલાં બ્લુ વેલ એ પણ એ ગેમ આવી હતી કે જે યુવાધનને એક ગેરમાર્ગે દોરી જાય છે અને ત્યાર પછી એ લોકો એક મનોવૈજ્ઞાનિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, એમના બિહેવિયરલ અમુક જે એટીટ્યૂડ છે એની અંદર બદલાવ થતા હોય, હિંસા તરફ એ વિદ્યાર્થીઓ વધારે પ્રેરાય છે ને એના લીધે એક સમાજમાં એક ડિસ્ટર્બન્સ ઊભું થાય છે. તો ખરેખર સરકારે આ નિર્ણય લીધો છે એ મારા મત મુજબ તો એ ખરેખર સરાહનીય છે અને દરેક શૈક્ષણિક સંસ્થાઓએ આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને જે યુવાધન છે એ શિક્ષણ તરફ આકર્ષાય, ક્લાસરૂમમાં આવે અને એ જ યુવાધન દેશ માટે કંઈક સારું કામ કરે અને દેશમાં એક સારું એસેટ્સ બનીને દેશની પ્રગતિમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન આપે, એના તરફ પ્રયાસ થવા જોઈએ.